કીર્તિ મંદિર ખાતે પંચમુખી હનુમાન દાદાનો ભંડારો યોજાયો હતો. ચૈત્ર સુદ પૂનમના દિવસે કાલાઘોડા પંચમુખી હનુમાન મંદિર ખાતે હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ત્યારે હનુમાન મંદિરના પૂજારી દ્વારા હનુમાન દાદાના જન્મોત્સવ નિમિત્તે કીર્તિ મંદિર ખાતે વર્ષની પરંપરા મુજબ વિસાડાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશાળ ભંડારામાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ પ્રસાદીનો લાભ મેળવી ધન્યતા અનુભવી હતી.
ચૈત્ર સુદ પૂનમના રોજ પંચમુખી હનુમાન મંદિરમાં હનુમાનજીનો જન્મોત્સવ સવારે 6 વાગે ઉજવવામાં આવ્યો હતો અને એનો ભંડારો એ મંદિર પાસે જગ્યા ન હોવાથી આ કીર્તિ મંદિર કમ્પાઉન્ડમાં આવેલ દત્ત મંદિર પાસે આ ઉત્સવનો ભંડારો કરવામાં આવે છે. અને આજે ઘણા વર્ષથી અહીંયા જ ભંડારો થાય છે અને ઘણા ભક્તો એનો લાભ પણ લે છે. અને આ પંચમુખી હનુમાન મંદિર અને આ દત્ત મંદિરના બંને મંદિરના સેવક આ અહીંયા જ અમે એક જ બધા છે અને અમારા ભાઈઓને સંબંધી નાતલગ જ છે બધા. અને આ મંદિર કુબેરેશ્વર દત્ત મંદિર છે અને અહીંયા મહારાજ કુબેરેશ્વરની સમાધિનું સ્થાન છે અને બહુ જાગૃત સ્થાન છે. એટલે દર દર વર્ષે અહીંયા ઉત્સવનો હનુમાનજીનો ભંડારો ઉજવવામાં આવે છે અને હજારો લોકો પ્રસાદીનો લાભ લે છે.